માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો જો આપણે ભૂત બાપાએ મસ્ત આવી ગયા છીએ અને આપણે દર્શન કરવા જવાનું છે. સતાધાર આવી ગયા છીએ. દક્ષિણ દક્ષિણ પપ્પા જો,
હાલો હવે જાય, હાલો.
દક્ષિણ દક્ષિણ પપ્પા જો બે ગયા છે ને આપણે ભૂત બાપા આવી ગયા છીએ. હજી આપણે દામા કુંડે જવાનું છે. ઘણા દિવસ પછી આજ તો આવ્યા. તો જો આ બાજુ
પપ્પા, પપ્પા, હજી માછલા જવાના છે.
હમ
માછલી જવાની છે.
હા,
હા, તો હાલો માછલી જવાની છે. તો જો આપણે ભૂત બાપાએ જાય છે.
હા, મારો લાગ્યો છે.
હા, લાગી ભાઈ, લાગી
હા
કાઢી નાખો દક્ષુભાઈ.
મમ્મી, મેં નવા મેં નવા કપડા લીધા જો.
કાઢ
મસ્ત જો
નવા લીધા.
હા, તમને નવા લીધી.
દર્શન માટેનો સમય શું છે એ આ લખેલું છે. જલેબી ખાવાનું ચાલુ કરી દીધું છે. ભૂત બાપાની પ્રસાદી છે. દક્ષુ કેવી લાગી? હે દક્ષુ, જલેબી કેવી છે બોલ તો ખરો.
બોલ.
મમ્મી,
તો આપણે દર્શન કરી નીકળી ગયા છીએ. દક્ષુ જો
હાલો,
હાલો પાણી જો જવું.
હા, મમ્મી, આવું બતાવે છે.
નીકળી ગયા છે અને હવે જવાનું છે સીધું સતાધાર, દામા કુંડે જવાનું છે. અને સતાધાર થોડુંક દક્ષુભાઈને રખડાવી, પાણી દેખાડ્યું.
પપ્પાને મારે છે. પપ્પા,
હમ
તો બન્યા રહીજો આગળ બ્લોગમાં અને હાલો બધા જય દામા કુંડ.
પપ્પા, મારે તો ખાવાનું લેવું પડશે ને.
એમ કે છે માછલી હાટું ખાવાનું લઈ લ્યો એમ.
હા, લઈ લેજો. હાલો
ભાઈ શું લીધું?
હા
માછલી હાટું ચિપ્સ, માછલી હાટું લીધી
હા, એક હા, નાના મસાલા ખાવા શું મોટા
મોટા.
હાલો હાલો હાલો, અંદર જઈએ, હાલો.
મોટામાં.
તો જો મસ્ત આપણે સતાધાર આવી ગયા છીએ. હવે ભૂત બાપા એ પેલા વહી ગયા હતા દર્શન કરી.
પપ્પા, બધા ગાડી લઈને.
સત્તાધાર નો જો ગેટ છે મસ્ત. આમ જવાનું છે દક્ષુ, દક્ષુ ને આમ જવું છે ને પપ્પા ને આમ જવું છે, કન્ફ્યુઝનમાં છે દક્ષુભાઈ. તો જાવ આપણે દામા કુંડે પૂગવા આવ્યા છીએ હો.
મમ્મી, મસાલા લેવું આવડો આખરા.
હમ હા હા, જો મસ્ત ગેટ છે અહીંયા.
હો તમે મને કરી દેજો.
અહીંયા છે પગથિયા, ઉતરી જવાનું.
મમ્મી મૂકી ગયો હવે.
હાલો હાલો હાલો, આપણે દામાકુંડ આવી ગયા છીએ અને જો હાલી આવે છે.
ચાલો.
હાલ હાલ હાલ
પગથિયા છે ને.
હાલે ભાઈ, કી બાજુ? આ મસ્ત દામાકુંડ છે, જો આને છે.
દક્ષુભાઈને મારે ઉતાવળ છે માછલીને ભાગ ખવડાવવાની.
મમ્મી તો મને કરી દે ને.
હાલો બધા, પણ હાલો માછલી તો આવવા દે પેલા.
માછલી લે.
મસ્ત ફોટા પાડવાની, વીડિયો બનાવવાની મજા આવે અહીંયા.
હા હા, હાલો અહીંથી ઉતરી જાવ દક્ષુ.
મમ્મી ઓલું કા તરતું જશે.
ઈ તો જબલું છે. હાલ
જબરું જબરું થઈ જાય ને.
જો દામાકુંડમાં કેવો મબો છે.
જો કેવડો મોટો છે, જો આ બેઠો છે. જો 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 જાય, જો
જો
જો વિયો ગયો જાય,
જો વયો ગયો, વયો ગયો દક્ષુ.
એ આમ કરી મમ્મી
પાળી ગયો ને દક્ષુ ને વિયો ગયો.
દક્ષુ તને ભાગી ભાળીને ભાગી ગયો કાચો બધો.
ક્યાં વિયો ગયો?
આગળ આઈ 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 છે આગળ.
હા વયો ગયો. જો ન્યા જ છે દક્ષુ, જો હલે ને પાણી. જો મોટું બહાર કાઢ્યું ભાઈ, જો કાઢ્યું આમ,
ક્યાં ક્યાં છે મોટું ભાઈ? આગળ આઈ નીકળ.
વિયો ગયો. હાલો,
જો આમ મોટું દેખાય. જો માછલીને જો મમરા ને સેવ ને એવું નાખ્યું હતું, તો આમ જો કેટલા બધા માછલી આવી છે,
આમ જો કેટલી બધી આવી એ માછલી.
કેટલી બધી માછલી છે આવી છે ખાવા.
મમ્મી આય
આમ જો ઓલી બાજુ જો કેટલી મોટી મોટી માછલી આવી ગઈ છે. તો આપણે થોડોક નાસ્તો લાવ્યા હતા માછલી હાટું, તો જો માછલીને આપણે નાખી દીધો છે. તો દક્ષુભાઈ જો
શું પોલીસ મારશે?
ના મારે.
અહીંયા નાખ, અહીંયા એટલે અહીંયા આવે.
બસ બસ, થોડું હોય ભાઈ, ઢોળાઈ જાય. જો
તો દક્ષુ જો નાખે છે, ઈ નથી ખાતો પણ એ માછલીને ખવડાવે.
જો આવી ને.
આવી
હા,
જો.
આવી આવી જો.
આખો નાખી દઉં. પૂરી થઈ ગઈ, હવે ચાલુ કરી દો. જો
હમ
હમ
હવે આખું ખા નાખી દઉં. મને હવે આખું ખા નાખી દઉં.
નાખજો, આખું ન નખાય, કાગળ ન નાખતો અંદર હો, ખીજાય.
નહીં નહીં, આખું નહીં, કાગળ એમાં ન નખાય ભાઈ.
મેં કેવી મજા આવી.
આવી દક્ષુ કેવો રાજી થયો જો ખવડાવી.
મમ્મી કુકુરિયા વગર ખાય.
કુકુરિયા ન ખાઈ
મમ્મી એ મોટા ખાય.
તો આવી
મમ્મી, આ તો મોટા છે, એ તો ખાઈ દે.
જો કેટલા બધા માછલા આવ્યું દેખશું.
યા.
દક્ષુએ નાસ્તો નાખ્યો ને દક્ષુએ એટલે આવ્યા હો. દક્ષુએ સેવ મમરા નાસ્તો નાખ્યો ને એટલે આવ્યા. એને ખાવા પેકેટ લઈ દીધું હતું, એને ન ખાધું પણ માછલીને ખવડાવ્યું કે માર નથી ખાવું મમ્મી, માછલીને ખવડાવ્યું. તો જો કેટલી આવી જોવો બધા.
મેં કુકડી આવે છે.
હે
કુકડિયા.
કુકરિયા ન ખાય.
કુરકુરિયા ન ખાય ભાઈ, તારે ખાવાના.
મને ખાવા.
તારમાં સોમનાથ દાદાનું મિની સોમનાથ કહેવાય ને, આ મંદિર બનાવ્યું છે. જો અંદરથી તો કાંઈ શૂટિંગ નથી ઉતારવા દેતા, પણ આપણે અહીંથી ઉતાર્યું. બાકી તો જો અહીંયા ફોટો શૂટિંગ હાલે છે.
બધા શૂટિંગ હાલતા,
બાકી મંદિરમાં જ્યાં ત્યાં અંદર આપણે દર્શન કરી આવ્યા હતા, પણ ત્યાં કાંઈ જોવા અંદર નથી શૂટિંગ કરવા દેતા.
વિડીયો શૂટિંગ મનાય છે. અંદર મંદિરમાં દર્શન કરવા ગયા હતા પણ અંદર મનાય છે વિડીયો શૂટિંગ.
પપ્પા, મને આવું.
તો આપણે સતાધારથી ઘરે આવતા રહ્યા છીએ ને હા થાકી ગયા છે. તો અત્યારે જો ઘરે આવતા રહ્યા છીએ અને દક્ષુભાઈને માછલી જોવી હતી તો આપણે માછલી જોવા લઈ ગયા હતા. અને જો આપણે નાસ્તો લેતા આવ્યા તો પાત્રા છે વઘારેલા, તો પાત્રા દક્ષુભાઈ હાટું જોવો કાતરા તોડ્યા, કાચા હતા ને તોય તોડાવ્યા દક્ષુએ. તો નાસ્તો કરી લઈ, રસોઈ બનાવવાની છે હજી આપણે બાકી, તો પેલા નાસ્તો કરી લઈ પછી ઘડીક ખમીને રસોઈ બનાવશું.
ભાઈને કાંઈ તારા બહુ ભાવે. જો
હમ હમ
મમ્મી, અરે એક નિર્ણય ગલી કોની વારે જાઉં?
તાર પપ્પા લઈ જાય ન્યા
વાડીએ જવું છે,
હે.
વળી જાવ.
વાડીએ જવું છે, ટેટી ખાવા, ટેટી ખાવા જવું છે ભાઈ.
ટેટી ચા.
હમ કોની વાડીએ જવાનું?
હિંગબો.
તો પેલા ખાઈ લો, હાલો નાસ્તો કરી લો.
પાત્રા લઈ આવ્યા છે આપણે ઘરે બનાવીને તો આપણે જ નહીં, ઘણી વાર હું ઘરે બનાવવાની ટ્રાય કરી તો હારે જો ચટણી એવી છે
એ નાખ દે, માં નાખ દે, તો ચટણી નાખી દો. હાલો
બધી.
બધી થોડી હોય, થોડીક જ નખાય, રસાવાળા તો છે.
તમે કયો છો નાખી દે બધી
અને હવાનું કામ બધું એમના પડ્યું છે.
એ ઈ કે થોડી ઘણા કેમ?
એમ કીધું.
હા.
તો આપણે જો ચટણી નાખી દીધી છે અત્યારે આમાં, દક્ષિણ પપ્પા કે એમાં નાખ દે એટલે એમાં નાખી દીધી. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી, મળશું કાલે નવા બ્લોગમાં. અને અમારો સત્તાધારનો ફૂલ વિડીયો બનાવ્યો છે મેં, તો જો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને.